રાજકોટના રાવણ દહનમાં માત્ર આગ જ નહીં પણ રાજકારણને પણ ગરમાવી દીધું છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વીએચપીના નેતા ધર્મેન્દ્ર ભાવાણીના વિવાદાસ્પદ નિવેદન પછી કોંગ્રેસના Indranil Rajyaguru બીજેપી અને VHP પર પ્રહાર કર્યો છે. રાજગુરુએ કહ્યું છે, નકલી હિન્દુ નેતા જ હિન્દુ માટે આવા નિવેદનો કરી શકે. આ લોકો પોતાના હિત માટે હિન્દુ ધર્મને સાધન બનાવી રહ્યા છે. આવો સાંભળીએ ઇન્દ્રનીલ રાજગુરુએ શું કહ્યું.
ઇન્દ્રનીલભાઈ, વીએચપી ના નેતા ધર્મેન્દ્ર ભાવાણીએ કહ્યું છે કે મુસ્લિમ પ્રેમ હોય તો તમે તમારી પાછળ ખાન લગાડી દો. શું કહેવું છે?
આ એક જે વિષયમાં બોલી રહ્યા છે એ નકલી હિન્દુત્વ વાળા લોકો એ જ કોઈ હિન્દુ માટે આવા શબ્દોનો પ્રયોગ કરી શકે. તદુપરાંત આ ભાજપની બી ટીમ છે અને ઉઘરાણા કરી અને એનું જીવન નિર્વાહ કરતી એક માથાભારે ટોળકી છે અને ભાજપ એનો અનુકૂળ લાગે ત્યારે ઉપયોગ કરે. હું એ ભાઈ કોઈ કોણ હતા, કોઈક હતા એમ કીધું તમે. ઈવડાઈ ગૃહમંત્રી જ્યારે કોઈ મુસ્લિમ હારે દાંડિયા રાસ લે છે તો ગૃહમંત્રીને કેમ કહેવા ગયા નહીં? મોહન ભાગવત જ્યારે એમ કહે છે કે આપણે મુસ્લિમો હારે સંકલનથી રહેવું જોઈએ, એને કઈ કેમ કઈ કહેવા જતા નથી, એને કેમ ખાન કહેતા નથી? મોદી એમ કહે કે ના, હિન્દુઓને મુસ્લિમોને આ દેશમાં આપણે સહભાગી બનાવીને રહેવું જોઈએ, મોદીને ખાન કહેશે? એનો દુરુપયોગ, આ એક ગુંડા ટોળકી છે અને એ ગુંડા ટોળકીનો આ ભાજપ સરકાર એને છાવરે છે, એને પ્રોત્સાહન આપે છે, હુરદાવે કે હવે જાઓ આખા ગુજરાતમાં જાઓ, બધા દાંડિયા રાસોમાં કબજો જમાવો, ભાજપ નું કયું ન કરે તો ન ચાલે એવી વાત કરો. આ બધું એ કરી દે અને સામે બાકી આ ગાયોના નામે ઉઘરાણાઓ જે કરે છે, કોકને મારી નાખે, કોકને મારે અને એમાં પાછા ઉઘરાણા પણ કરે, તો આ મોદી સરકારમાં સૌથી વધારે ગાયનું માંસ એક્સપોર્ટ થાય છે, કેમ ત્યાં કઈ બોલતા નથી? મુસ્લિમ નામ રાખી અને હિન્દુઓ ઘણી બધી પેઢીઓના માલિક છે, જેઓ કામ કરે છે ગૌ માંસને અહીંયાથી એક્સપોર્ટ કરવાનું. એ સૌ ત્યાં ન્યા વિશ્વ હિન્દુ પરિષદ, આ વિશ્વ હિન્દુ પરિષદ એટલે નકલી હિન્દુત્વ છે અને એના કાંઈ કહેવાથી મને લેસ માત્ર ફરક એટલે નથી પડતો. અને બહુ આનંદની વાત ઈ છે કે બહુ આનંદની વાત ઈ છે કે એ લોકોને જ્યારે બહુ તકલીફ પડે ને ત્યારે આવું બોલતા હોય છે. અને એનો મતલબ એ થયો કે એની એની વાસ્તવિકતા કે એ દમ વગરના લોકો છે, એ વાસ્તવિકતા મેં ગુજરાતને દેખાડી દીધી. કોઈ રાય કરીને છે સુરત બાજુ, એમણે એમની અસલિયતતા દેખાડી દીધી કે ભાવનગરમાં એ લોકોને માર ખાવો પડ્યો. એટલે વિશ્વ હિન્દુ પરિષદનું ખોખલાપણું બહાર આવ્યું અને આવું રિએક્શન કરે એમાં મને કઈ નવું લાગતું નથી.
તેમણે બીજેપી અને વીએચપીને સીધા પ્રહાર કર્યા છે કે આ ભાજપની બી ટીમ છે જે ઉઘરાણી કરે છે અને પોતાના ગુજરાન માટે રાજકારણને વાપરે છે, કે આ એક ગુંડાની ટોળકી છે જે પોતાના હિત માટે ગાયોના નામે ઉઘરાણા કરે છે. અને ત્યારબાદ તેમનો સીધો પ્રહાર કર્યો સરકાર પર. સૌથી વધુ ગૌ ગૌમાંસનો નિકાલ આ સરકારમાંથી જ થાય છે તેવું indranil rajyaguru પર સરકાર પર સીધો આરોપ લગાવ્યો છે. indranil રાજ્યગુરુના આ નિવેદનો બાદ શહેરમાં રાજકારણ ગરમાયું છે અને સોશિયલ મીડિયામાં પણ ભારે ચર્ચા જોવા મળી રહી છે. આ ઘટના દર્શાવે છે કે રાવણ દહન માત્ર ધાર્મિક ઉત્સવ જ નહીં, પરંતુ રાજકીય વિવાદનું મેદાન પણ બની ગયું છે. વીએચપીના નેતાના નિવેદનો બાદ કોંગ્રેસના પ્રહાર વચ્ચે લોકોમાં ભારે ચર્ચા અને મતભેદ ઊભા થયા છે. રાજકારણીઓનું કહેવું છે કે કેટલીક ટોળકીઓ પોતાના લાભ માટે સામાજિક અને ધાર્મિક ભાવનાઓ ઉશ્કેરી રાજકીય માળખું બનાવે છે. રાજગુરુના આ નિવેદન પછી હવે જોવાનું રહેશે કે વીએચપી અને બીજેપી કેવી પ્રતિક્રિયા આપે છે અને આગામી દિવસોમાં રાજકારણમાં કેવી ઘટનાઓ ઊભી થાય છે. આ મુદ્દાને લઈ તમે શું વિચારો છો, અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.